સમગ્ર ઘટનાની વિગત પર નજર કરીએ તો વાગરા તાલુકામાં આવેલા પીસાદ ગામની સીમમાંથી એક એટીએમ મશીન બ્રોકેજ હાલતમાં મળી આવ્યું છે આ મશીન એચડીએફસી બેન્કનું હોવાનું જાણવા મળી રહ્યું છે વાત જાણ એમ છે કે છેલ્લા કેટલાક દિવસ સુધી વાગરા નગર વિસ્તાર તેમજ આસપાસના ગામોમાં તસ્કરોની દહેશત ઊભી થઈ છે સાયકા જીઆઈડીસીમાં કંપનીઓમાં પણ ચોરીને અનેક નાની મોટી સફળ નિષ્ફળ ઘટનાઓ બનવા પામી છે લાખો રૂપિયાના માલમત્તા ચોરી કરી તસ્કરો બિંદાસ પણ એક બાદ એક તસ્કરીને અંજામ આપી રહ્યા છે પોતાના માલ મિલકતની સુરક્ષાને લઈ સ્થાનિકો વૈસિલ થયા છે તેવામાં વાગરા પોલીસને પણ શરમિંદગીનો સામનો કરવો પડી રહ્યો છે વાગરા પોલીસ મથકથી આશરે બસો મીટર દૂર જ રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક આવેલ એચડીએફસી બેંકના એટીએમ મશીનને સ્વયંભૂ ઉઠાવી લઈ જઈ તસ્કરોએ પોલીસ સહિત સ્થાનીય લોકોની ઊંઘ કરી છે એટલું જ નહીં મશીનને ઉઠાણ તરી કરી લેતા તેમાં રહે રોકડ ચાઉ કરી મશીનને પિસાદ ગામની સીમા ખેતરમાં ફેંકી દીધું હતું જેની જાણ ખેતરમાલિકને થતા તાત્કાલિક પોલીસને બોલાવવામાં આવી પોલીસે ચોરીની ઘટનાને ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી તસ્કરોનું પગેરું મેળવવા કવાયત શરૂ કરી હતી જો કે પોલીસની આ નાકામી સામે લોકોમાં તરેતરેની ચર્ચા ઉઠવા પામી છે લોકો સુરક્ષા અને સેવાના પ્રતિક પોલીસ જવાનો પોતાના માલ મિલકતની હિફાજત કરે ને આવી ઘટનાઓ પર રોક લાગે તેમજ ચોરીની દહેશતથી છુટકારો મળે તેની વાત જોઈ રહ્યા છે હવે જોવું રહ્યું કે ચોરને હાથ કડીઓમાં પેરવી જેલના સળિયા પાછળ ધકેલવામાં પોલીસને ક્યારે સફળતા મળે છે જો ક્યાં લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંભળી નથી